લગ્ન કર્યા મારી જોડે લવ કર ઘેણું કર્યું બીજે, એમાંય મારે એકલાને હોળી જગાવવાનું ટાણું. આ લે તાર હોળી જગો. મારે લગ્ન મારા હારા મારા ભે જોડે કર્યા અને ઘર ઘણું થઈને બીજે કરી આવી. આવી તો કહદ. જય હોળી માતા, સૌનું સારું કરીને મારું સારું કર દઉં. અલ્યા ના, પેલું મારું સારું થવું પડે. જય માતાજી, જય માતાજી. હા, જય હોળી માતા, જય માતાજી. હા હા, એકલા હોળી જગવી પડે. હા તો લ્યો તાર જય હોળી માતા. એ બધું કર દઉં. અલ્યા મગજ વગર ના સંપલ પહેરીને એક તો હોળી જગવે છે, શરમ વગર ના આવતી નથી તને. એમને બેહો. જય માતાજી, જય માતાજી. અલ્યા પણ હોળી તો જગવી પડી છે ને ખજૂર ને ફૂલા ને એવું જ કઈ લાયા નથી અમે. હવે કોક હોળી જગવી છે, કોક જોવા આવશે.
લે કોહલા બા, શું કરો છો?
ઓ આયરો આયરો, આ બસ જગવી છે.
શું જગ્યું
અલ્યા હોળી હોળી હોવા જ તો.
એવું છે? બરોબર.
હા
એ એકલા ને એકલા
તો બૈરા તો છે ને ક્યાં જ લાવો,
બૈરન ચા તો ચાઈ ગયા તારે?
બૈરા બીજે ઘઘાણું કરી એની માને.
લ્યો, શું ખામી હતી તમારા?
હા અમારે આમ શી કરે હવે તો શું ખામી હતી?
હે બા યાર, આવું તો આ કઈઢે કઈઢપણમાં તમને મેલીને જાતી રહી.
હા મેલીને રાતે રહ્યો નબળી
લ્યો તાર.
બધી ખજૂર હું નથી લાયો.
હા,
નકા તને ખજૂર જો ભૂલી ગયો. હવે હોળી એમને દગવી પડી, ખજૂર બદલ તો કઈ લાયો નહીં હું.
એમને એમ લુખી લુખી હળ જગવી લાશી તમે.
હો લુકે લુકી દગવી નથી, શું કરું કે તાર કોઈ હતું નહીં તો
લ્યો, તો જગવી જ નથી એના કરતા તો લુખી ના જગવાય ને યાર.
હવે દગવી પડી બટે.
ધૂપ તો લાખવું કે નહીં?
આ ધૂપ ના શું હે ધોળી માતા બસ
તમે મોડું બૈરાને હોળિયામાં આ હોળીઓ કરો એટલે
શું કરો કો. ઓવે બૈરાની હોળી ચાલુ હતી ને એટલે મારા હોળી દગવી જ પડી.
એવું છે એમ ને.
ઓવે તમે શું આયા હતા?
મેં કીધું જાતા હું ને હમણાં ખજૂર બજૂર ખાતો હું કોહળા બાકાને
વાહ વાહ, ખજૂર નો ખજૂર ખજૂર ખાવી દે એમ ને. એ હું હમણાં લઈ આવું હો ખજૂર તો પસ્તન ખવારી, પસ્તન ખવારો ખજૂર તો.
તે લઈ આવો. હમ
ઓવે હવે હોળી તો દગવી પડી અને જબર હળગે હરી.
જબર હાલ કે હરી હો.
ઓ બસ હવે મારામાં ભાર નહીં રહ્યો તો આ મારા ખેતરમાં ભાર નહીં રહ્યો, હમણાં ખારીને જાય ભાર તો.
ઓય,
ઓવે મારી બાયડી જાતી હવે મારી એકલા તકલીફ પડે. તું બેઠો ને નહીં એમને મેં હમણાં મારી બાયડી બે હતી અને હું હમણાં બેઠો
અરે તમારા કને બેઠી હોત ભોડું, હું બેઠો અહીંયા નહીં.
એમ.
હમ
વાહ વાહ, છોકરો મળદ નો ફાડી ગયું છે તું તો.
એવો
હવે પણ મારે બેટું લગ્ન કર્યા મારી યાર ઘણું બીજે કરી આવી જી તેલ લેવા.
લ્યો હા તમે ખજૂર તો હવે લાયા નહીં, તો હવે હું જઉં ગામમાં ખજૂર ખાતા હું ગામમાં.
હા જમા
મારા કાકો કઈ લાયા નથી.
તાર કાવો ખજૂર ના લાય, તાર ગામમાં ખજૂર ખાવા આવી છે હેઠ ડાચિયા.
હોય ને તો તમે કઈ લાયા નથી ભોડું, ગામમાં ખાઈ આવું હોય સારું.
આ ઉના હોય ના ભેણ ઠોક તેમાં
તો હવે હું જઉં.
પજે લાગતો હતા એમને એમ ચા ઈંડ્યો છે
લ્યા તમારી આવી હોળીમાં પછી લાગવાનું.
હોવે જ તો એમ નહીં.
લ્યો હતા તો લ્યા
સંપલ એ સંપલ પેલા ઉતારી પછી ગુડાવાઈને આમ કરી.
એ હોળીમાં આ ડોહાનું બૈરું કોદી પાછું ના આવે.
અલ્યા એ આવું ના હોય ના ભમરાળા.
હવે સારું તાર હું જઉં ખજૂર ખાવા.
હા તા ખાતો આય તો હો
હા તમે કઈ લાયા નહીં.
હું હમણાં બટી આવવાનો છું પણ હવે તું જાય છે હવે નહીં લાવ. મારો બેટો ખજૂર એને ખાવી દીધું ગામમાં ખજૂર ખાવા ગયો. સારું કર્યું હું લાવ્યો નહીં ને એને આલી નહીં પેલી તો અલાતી હશે. મારો બેટો હેડતો હેડતો કેવા આશીર્વાદ આલીને જો ગડુહાને બૈરું કદી મજી ગયું ઠૂચીનું આવ્યું બસ ખાવા ખજૂર. લે ખાતું તા ખાતું તા. અને હું તો લુકો છું ક્યાંથી મને ખજૂર ખવડાવતો હશે? મારે ખાવાના ફોં ફોં થાય તો એમ ક્યાંથી હાલો. હવે છોકરો તો એ તો હેડી પૂરો. હવે આપણે એકલા બેઠા હતા હોળી રગે એટલે ઘરે બેહવું છે અને મજા કરશે હોળીને પરસેવો પરસેવો થઈ જાય પણ બેહવું છે.
અલા કોહલા કેમ છો?
ઓહો મોહનારી આવર આવર આવરા બસ મજા આમ બેહો બેહો હોળી માતાને પગે લાગો પેલા.
જય હોળી માતા, જય હોળી માતા. કેમ છો?
હા આ બેઠા છે એમ છે હવે.
એવું છે એમ? બરોબર.
હા
અને મજામાં?
મજા ક્યાં છે તો હોળી ના હળગાવી પડે મજા હોત તો ગામના ના હળગાવો હોળી
કેમ? હોળી તો હોળી તો ગામમાં હળગેલ જ છે.
હળગાવ જ જાય ને તો મારે અહીંયા અલગથી હળગાવી પડે હોળી હોત હોળી હોળી ના હોત તો મારે એકલા હળગાવી પડે.
હા, એ વાત સાચી તમારી હો.
હા
ગામમાં તો હોળી છે ને તમે નોખી હળગાઈ એમ ને.
હા એટલે મારે હોળી હોત એટલે મારે હોળી હળગાઈ
બરોબર, ગામમાં હોળીઓ તો છે.
છે તો તેમાં ગમવાળા હળગાવીશ.
હવે અલા હું હાલ ધોઈને આવું રહ્યો છું અને ઓલો ગફુરો મને વસે મળે ખજૂર ખાવા દે, ઘર ભેગો થા, ઘર ભેગો.
હા શું થાય ઈ તો આનું ડાચ્યું છે મને કેવા ભૂંડું ભૂંડું કઈ ગયો મને ભૂંડા હોળી મેં હળગાઈ હોય જ તો.
એવું છે એમ? અને ખજૂર તમે નથી લાયા?
ના ના નહીં લાગે હોવે
એવું? હું એક પેકેટ લાવ્યો, હતાડીને લાવ્યો હું.
એમ ને.
ઈ પડી પણ સવારનું આલીશ તમારો હો.
હા હા રેડી રેડી.
હા, ચમ કે અત્યારે મને ખબર નથી તમે હોળી પ્રગટાઈ છે.
થૂલા લાયો થૂલા?
ફૂલો ઈ કેવા?
હા ઓલી ઓલી આવે ને મમરી મકાઈની હઈ હઈ
હા હા, એલો ધોળ ધોળો આવે.
હઈ ધોળું ધોળું.
અલા દુકાન વાળો મને કહેતો, મને કે આ લઈ દે, મેં આને નથી જોતું મારે.
સારું તો તું મને થૂલા જ ના લાવ્યો એમ ને તો
ના ઠૂલા આપણે હવારના લાવશે.
હારું તો ખજૂર તો લાવ્યો છે ને તો ખજૂર ને થૂલા થોડા થોડા પકડ દે સવારમાં લાવવાનો હોય તો.
હોય હાર તો હું હવારના તમને પોકાડ આવીશ.
હા
અત્યારે તો આપણે હોળી પ્રગટાઈ ગઈ છે અને દર્શન થઈ ગયા, લુખે લુખા લાજ્યા.
હા
હા, પછી હવારની આપણે ફેરી પડકાવશે.
બસ લુકે લુકે લાવી. સારું તે સવારમાં ફેરી પ્રગટાવશે એમ જ છું.
એવું એમ ને?
હવ આપણે બબે વય નહીં કરવાની હોળી. હવ હવ
એવું એવું. આપણે હોળી વસાણા સાજ ને
ગોળી છે જ કર્મમાં ઓએ
એટલે એમ હાર તો આપણે ફેરી હવાર પટકાવશે.
રેડી રેડી
હારું લ્યો તાર.
ભલે ભલે તાર.
એ હારું મોધો હો.
હારું જો તાર.
હા બેહો તાર તમે.
હો એ હારું તાર જો.
એ હારું. એ હા.
અમે ઉઠ્યા તો લ્યો ને હોળી માતા. એ હારું તાર લ્યો હેડો.